સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બાળકોનો વોર્ડ ભરાઈ ગયો. એક બેડ પર બેને દાખલ કરવા પડે છે. ડેન્ગ્યુના દર્દીમાં ચોથા, પાંચમા અને છઠ્ઠા દિવસે ખાસ કાળજી લેવી, ડોક્ટર પ્રતિક સાવજ. વાયરલ ડેન્ગ્યુના બાળ દર્દી 25% વધ્યા. ઓપીડીમાં 50%નો વધારો. 19 વર્ષીય યુવક 3 મહિના પહેલા જ યુપીથી આવ્યો હતો. શહેરમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકરતા હોસ્પિટલોમાં દર્દીઓનો ઘસારો વધી ગયો છે. ખાસ કરીને સિવિલમાં બાળકોનો વોર્ડ દર્દીઓથી ઉભરાઈ જતા એક બેડ પર બે બાળક દર્દીઓને દાખલ કરવાની સ્થિતિ સર્જાઈ ગઈ છે. હોસ્પિટલના સ્ટેમસેલ બિલ્ડિંગમાં સાતમા અને આઠમા માળે બાળકોના વોર્ડમાં બાળ દર્દીઓની સંખ્યા 25% જેટલી વધી જતા એક બેડ પર બે બાળ દર્દીને દાખલ કરાયા છે. ડોક્ટર પ્રતિક સાવજે કહ્યું કે ફ્લૂ અને ડેન્ગ્યુના દર્દી વધુ છે. ફ્લૂમાં બાળકોને સૂકી ખાંસી લાંબી ચાલે છે અને આ વખતે ડેન્ગ્યુની સાથે એલએચએલ પણ જોવા મળે છે, જેમાં રોગપ્રતિકારક શક્તિ ઉલટી દિશામાં કામ કરે છે. ડેન્ગ્યુના દર્દીમાં ચોથા, પાંચમા અને છઠ્ઠા દિવસે ખાસ કાળજી લેવી. જો તબિયત વધુ ખરાબ હોય તો તાત્કાલિક દાખલ થવું જોઈએ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.